રઘુરાજા, રઘુકુળ કહેવાય ને, એનો મને એક પ્રસંગ ગમે છે કહું. રઘુરાજા ઉપર વાયુદેવ પ્રસન્ન થયા અને રઘુરાજાને કીધું, મારી પાસે માગી લ્યો જે જોઈએ તે. અને વાયુદેવની પાસે રઘુકુળ જેની ઉપર કહેવાનું એ રઘુરાજા માગણી કરે છે. ક્યાં વાત! વાયુદેવ, તમે જો મારી ઉપર પ્રસન્ન થયા હો તો તમારી પાસે એક વરદાન માગું છું. બોલો, શું આપું? સાહેબ, રઘુરાજાનું વરદાન સાંભળજો કે હે વાયુદેવ, મારા દેશની, મારા રાષ્ટ્રની, મારા પ્રદેશની કોઈ બેન દીકરી એક ગામડેથી બીજે ગામડે હાથમ આઠમના તહેવાર કરવા જાતી હોય, ગરીબ બાપની દીકરી હોય, હાહરાની માલિપાઈ ગરીબાઈ હોય અને ઉઘાડે પગે હાલી જાતી હોય, ઝાડને છાંયે એ થાક ઉતરવા કદાચ સૂતી હોય, તો હે વાયુદેવ, એને નીંદર આવી જાય ને પછી તમે એવી રીતે વાજ્યો કે એના અંગનું લુગડું હલવું ન જોઈએ, મારી દીકરીના અંગનું લુગડું ન હલવું જોઈએ. વાયુદેવ, તમે એવી રીતે વાજ્યો, એના નામના કુળ ગણાય, રઘુ કુળ કહેવાય સાહેબ. હે, પણ રામને પાડ બાંધવી પડે. અને એ જ રાવણ, રાવણ એ શિવનો ઉપાસક હતો સાહેબ. મહાપુરુષો બેઠા, સંતો, એને ખબર છે, જેવો તેવો નહોતો. એને વેર તો બાંધ્યું રામની હારે, પણ એવું બાંધ્યું કે આખી રામાયણના પાઠ કર્યા છે એને ખબર પડશે કે રાવણ રામાયણમાં ક્યાંય રામ નથી બોલ્યો સાહેબ. તપસી બોલ્યો છે, સાધુ બોલ્યો છે, રામ બોલ્યો છે. મૃત્યુ વખતે જ રામ કહીને મોક્ષ મેળવી લીધો સાહેબ. વિચાર કરો. અને મરવા જ્યારે હાલ્યો ને એની પહેલાનો પ્રસંગ કહી દઉં, પછી મારે આપને એ પ્રસંગ કહેવો છે. સીતાનું હરણ કરીને જ્યારે આવ્યો, દાસી હળી કાઢીને કીધું, મહારાણી મંદોદરી શિવની પૂજા કરે છે સાહેબ. મહારાણી ગજબ થઈ ગયો. શું થયું બેટા? રાવણ કોક સ્ત્રીનું હરણ કરીને આવ્યો છે. અને મહારાણી મંદોદરી બાપુ હામું નહોતું જોયું, જવાબ નહોતો દીધો દાસીને કે દાસી, આ તો લંકા છે, લંકામાં તો ઈ જ હોય બેટા, સ્ત્રીના સ્ત્રીનો હરણ થતા હોય, અપહરણ થતા હોય, સ્ત્રીઓની લાજ લૂંટાતી હોય, એને તો લંકા કહેવાય બેટા. આમાં શું તે નવું કીધું મને? અને ત્યારે દાસીએ ખુલાસો કર્યો, માં, આ જેવી તેવી વાત નથી, આ જનકની દીકરી છે અને રઘુકુળની પુત્રવધુ છે, નામ એનું સીતાજી જાનકીજી છે. હે કે હા. હાથમાંથી પૂજાપો પડી ગયો અને નાનદાનજી સુરુ લખે છે કે દાહ લગઈ ઓરુ યો ચમકી જેસે પાવ ખેરો નિજ ખેર અંગારો. પગની પગ પગને તળિયે પગ અંગાર આવે અને માણસ જેમ છલાંગ મારે એમ ઝઝકી ગઈ. અને મહારાણી મંદોદરી એટલું બોલી, બામન બહુત બુરી ખબરી અબ કેસે હી આપકો કંથ ઉબારો. બહુ ખરાબ સમાચાર આપ્યા કે બેટા, હું મારા પતિને હવે કેમ બચાવી શકું? અને હાલી ભાઈઓ લંકેશ રાવણને સામે જઈને બોલી, સીતાનું હરણ કરીને આવ્યા છો? કે હા.
કે નાથ લંકેશ વિચાર જો લેશ મન, અને રામ અવધીશ છે જગત પિતા, માત છે તારણી એ જ ઉગારણી, હવે જાણ જુગદીશની નારી સીતા. વેજી પૂજતા અંબિકા એ જરણ ચંડિકા, અને જનક જાયા તણું રૂપ લીધું, જગતની માતને ન્યાવીને નાથ તે વિશ્વના તાતથી વેર કીધું. હે રાવણ, હે લંકાના અધિપતિ, મહારાણી મંદોદરી એમ કહે છે કે હું તને વધારે તો શું કહું, પણ સીતાનું હરણ કરીને જો તું આવ્યો હો તો તેરી મોત કી નિશાની હૈ, તારા મોતની નિશાની છે. ખડખડાટ દાંત મીડો કાઢવા. એમ કવિ કહે છે કે આવા દાંત નથી કાઢ્યા એને કોઈ દિવસ. દાંત કાઢી કાઢી અને મહારાણી મંદોદરીને નજીક બોલાવીને આ દેશનો લંકેશ કહે છે, મહારાણી શું બોલ્યા? ફરીથી બોલો તા. એ તેરી મોત કી નિશાની છે. મહારાણી તમે ભૂલો છો, એ તો મેરી મુક્તિ કી નિશાની, આ તો મારી મુક્તિની નિશાની છે. મહારાણી કાન ખોલીને સાંભળી લ્યો, એને હું ખંભે બેહાડીને લઈ આવ્યો છું. ખંભે ત્રણે જ વ્યક્તિને બેહાડાય, કા પોતાની બેનને ખંભે બેહાડાય, કા પોતાની માને ખંભે બેહાડાય અને કા પોતાની દીકરીને ખંભે બેહાડાય. ચોથી વ્યક્તિને ખંભે નો બેહાડાય. અને અશોક વનમાં રાખ્યા છે મહારાણી. અને એથી આગળ વાત કરું તો મહારાણી, હું તો શિવનો ઉપાસક છું, મુક્તિ તો મારી મુઠ્ઠીમાં આવી ગઈ છે, હું તો તરેલો પડ્યો છું, મારે મોક્ષની જરૂર નથી, પણ મારે આખા કુળને તારવું છે એટલે હું મારી માને લઈ આવ્યો છું. અને મારી માને લઈ આવું નહીં તો મારો બાપ અહીં સુધી ધક્કો ન ખાય એટલા ખાતર હું અહીં આવ્યો છું. અને પછી પછી સીતાજીને મનાવવા માટે સુંદરકાંડ વાંચ્યો, જૈન સામ દામ દંડ ભેદની કહે છે. પણ એક દી એના સલાહકાર આવીને કીધું કે કેમ બેહી ગયા? કે સીતાજી મારે હામું ન જો. એટલું જ બોલ્યા. સુંદરકાંડમાં તુલસીદાસજી લખ્યું છે કે એકવાર માં મારા હામું જો ને તોય મારું કલ્યાણ થઈ જશે. પછી સીતા હોય, દ્રૌપદી હોય, મોગલ હોય, આવડ હોય કે સોનલ હોય, સાહેબ શક્તિ રૂપ ગમે લઈ શકે. સીતા બનીને આવે, આવડ બનીને આવે, દ્રૌપદીને આવે, તારામતી બનીને આવે, ચંગાવતી બનીને આવે. મારા અને તમારા ઘરમાં ગરીબાઈના ઓઢણા ઓઢીને બેઠી હોય ને એ પણ એક શક્તિની ઉપાસક છે સાહેબ. હે, એની ઘણી વાતો કરી શકાય, પણ સીતાજી મારે હામું ન જોતા. સલાહકારે શું કીધું ખબર? હામું જોવરાવવું છે તો અરે રમત વાત છે, તમે તો માયાવી છો. તો હા, રામ બનીને જાઓ. હા સાચું, એ રામ બનીને ગયો, પણ ગયો એવો પાછો આવ્યો એટલું નહીં, પણ બે હાથી માથું પકડી અને ધ્રુસકા મંડી નાખી અને મીંડો રોવા. ત્યારે એના સલાહકારોએ બાવડા પકડીને એટલું કીધું કે લંકેશ શું થયું, વાત તો કરો.
એ જી એવા સંકલ્પ આવે રે મારા રુદિયાને રોવરાવે રામનું રૂપ ધરું ક્યાં તો રે મને આવા સંકલ્પ આવે. આવો એ આવા સંકલ્પ, આવા સંકલ્પ આવે રે મારા રુદિયાને રોવરાવે રામ ધરીને રે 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 મને આવા સંકલ્પ આવે, મને આવા સંકલ્પ. શું થયું? અરે કે તમે મને આવો રસ્તો બતાવ્યો રાવણ કે કે કેમ કે રામ બનીને ગયો ને તા પેલો મને વિચાર આવ્યો. શું આવ્યો? કે ભાઈ કુબેરને જઈ મનાવું એની ગાદીએ આવે. આ ગાદી મારી ક્યાં છે? મેં તો કુબેર પાસેથી આંચકી લીધી છે. કે ભાઈ કુબેરને હું જઈને મનાવું, અરે રે એની ગાદીએ આવે. ભાઈ કુબેરને જઈ મનાવું એની ગાદીએ આવે. મારા ભાઈ કુબેરને હું જઈને મનાવું એની ગાદીએ આવે. કારણ એ લંકા નગરી, લંકા નગરી રૂપ ધરીને મને વનનો માર્ગ બતાવે રામનું રૂપ ધરું ક્યાં તો મને એવા સંકલ્પ આવે રામનું રૂપ ધરું ક્યાં તો રે મને આવા સંકલ્પ આવે. આવા આવે રે મારા રુદિયાને રોવરાવે રામનું રૂપ ધરું ક્યાં તો રે રે મને. આ રાવણને આવે એવું નથી. મારા અને તમારામાં જીવનમાં મને ગિરનારના એક ખાખી મહાત્માએ બહુ સરસ વાત કરી હતી કે જીવતરનો છેડો તો મૃત્યુ છે બાપ, મોત તમારું કેમ આવી જીવનનો સરવાળો છે. હે, મને હમણાં ગામડાના બાપાએ બહુ સરસ વાત કરી. મને કે ભાઈ, મેં હમણાં મારા મોટા દીકરાને એમ કીધું કે મારો જ્યારે જીવ જાય ને ત્યારે એને નિરાંતે જવા દેજો, તમે પાણીની ચમચીયું ખોહીને મને ગોટે ન ચડાવતા, અને મને એમ તો કોઈ કહેતા નહીં ઓળખો બાપા, તમને બહુ ઓળખ્યા, આખી જિંદગી ઓળખ્યા, હવે જેને ઓળખવો છે ને એને ઓળખવા દ્યો બાપ. બહુ સાચી વાત છે. અને ઘણાય તો તમે જોજો આખી જિંદગી નીડ્યા હોય, હેખે રોટલો ન ખાવા દીધો હોય, એ મરવા પડ્યો તારે ઓલો નીડ્યો હોય એ આવીને એમ કે કાકા ઓળખ્યો હું હકો. અરે હકા તને ન ઓળખીએ, તે અમારી દીકરીની હગાઈ તોડાવી નાખી, અમારા દીકરાઓને જેલમાં પુરાવ્યા, અમને જમ્યું વિના ના કર્યા. હકા અટાણે તો મોત બગાડવા આવ્યું, અટાણે તો આવ્યું મોત, મૃત્યુનો છેડો તો બાપ તો સુધરે. કહેવાનો મારો અર્થ મૃત્યુ સુધારવા માટેની વાત. એ તો જીવન પહેલેથી જ એવું જીવા હોય તો જ જીવી શકાય ને. વિજ્ઞાને મને એક ભાઈ બહુ સરસ વાત કરી, વિજ્ઞાને મને કે એટલો બધો વિકાસ કર્યો છે કે લાખો રૂપિયાની ફિલ્મ બનાવે ને ગુજરાતી, હે, તો એ ત્રણ કલાકમાં પૂરી કરી દઈએ. તો બીજા બીજા વિજ્ઞાની મને કે વાત કરતા હતા કે કરોડો રૂપિયાની ફિલ્મ ઇંગ્લિશ ફિલ્મ બનાવે ને તો બે કલાકમાં પૂરી કરી દઈએ. તો ગામડાના બાપાએ કીધું કે ભાઈ તમારે વિજ્ઞાન કરતાં અમારા વિશ્વભરનું વિજ્ઞાન વધારે આગળ છે, કે આ દાખલો આપો, અમે આપ્યો એવો દાખલો આપો. તો કે માણસ સાઠ વર્ષ જીવો કે સિત્તેર વર્ષ જીવો, જિંદગીની છેલ્લી એક જ મિનિટમાં સિત્તેર વર્ષની ફિલ્મ બતાવી દઈએ. નથી આપણે કહેતા કે બાપા મૂંગા થઈ ગયા, મૂંગા નહોતા થઈ ગયા, એ ફિલ્મ જોતા હતા, એની સિત્તેર વર્ષની સડી હોય, ચડે બાપુ, ચડ્યા વિના રે જ નહીં. દશરથને ચડી હતી સાહેબ. છેલ્લે મહારાણી મન કૌશલ્યાજી મા એમ કહે છે, સમ્રાટ ધીરજ રાખો. સુમંતે કીધું ને કે રામ ને લક્ષ્મણ સીતાજી પાછા નથી વળ્યા, એટલે દશરથજી એમ કહે છે, દેવી મને દિવાલમાં કંઈક દેખાય છે. દિવાલમાં કાંઈ નથી, તમને ખાલી એમ લાગે. તો કે નહીં દેવી, તમે તમે તમને દુઃખ ન લાગે એટલે મેં કીધું નહોતું, પણ યુવાવસ્થાની માલિપા હું મૃગયા કરવા માટે નીકળેલો અને હરણ પાણી પીએ છે હમમજી, અને ઠે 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 બાણ ચડાવ્યું અને બાણ છોડ્યું અને મૃત્યુનો અવાજ, છેલ્લે શ્રવણનો અવાજ જોયો. શ્રવણે એટલું કીધું, મારા તપિયા મા બાપને પાણી પાયા.
અને હું પાણી પાવા ગયો, શ્રવણ સ્વર્ગે સીધા આવ્યો એમ બોલ્યો, ખોલિયામાંથી પ્રાણ નીકળી ગયા. એણે કીધું કે અમારા પુત્રના વિરહમાં મરીએ છીએ દશરથ, ચારે ચાર દીકરા થાય છે, અંતે એકેય નહીં હોય. એ અંધો અને અંધી દિવાલમાં દેખાય છે. હે એ જી અંધો અંધી બે તપસી રે, એની મૂર્તિ ખડ ખડ ઘસી દશરથને સામે દેખાણા રે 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 ઓલા અંધો અંધી બે. રામના બાપને જો બ્રહ્મને જો દેખાતો હોય ચિત્ર પડદાની ઉપર, તો મારું ને તમારું તો હું ગજું છે સાહેબ. હે રાવણ કે આમ જાઉં વિચાર કરું છું, તા તો મને એમ થયું કે ભાઈ કુબેરને જઈને મનાવી આવું, એની ગાદી લઈ લઈએ. અને લંકા નગરી રૂપ ધરીને મને એમ કે રાવણ હવે તો ગોલઢો થયો, હવે તો ભજન કરવા વનમાં વયો જા. હે કારણ ભાઈ ધૂતીને ધન ભેળું કર્યું, અંતરને અકળાવે. ભાઈ ધૂતીને ધન ભેળું કર્યું, અંતરને અકળાવે. એ કરણી મારી, કરણી મારી પ્રગટ બોલે, મારા રુદિયાને રોવરાવે. રામનું રૂપ ધરું ક્યાં તો રે રે મને આવા સંકલ્પ આવે, આવા સંકલ્પ આવે મારા રુદિયાને રોવરાવે. રામનું ધરું ક્યાં તો મને આવા સંકલ્પ આવે. આ ક્ષણની સાચી એ વાતું મારી પાપીને પાણી પડાવે. વિભીષણની સાચી વાતું પાપીને પાણી પડાવે. અને એ પ્રેમ પોતાની, પ્રેમ પોતાની પોથી ઉગાડી મને ભરતના પાઠ બનાવે. રામનું રૂપ ધરું ક્યાં તો રે રે મને આવા સંકલ્પ આવે. હા એ પિતાની આપેલ પિતાની આપેલ તાજ ઓલા ભરતને ભાવે નહીં, એને વાયુ વાયુ વિનાનું ભેકા. એ ઈ તો કડવું ભરતને કાગડા. દશરથના દરબાર જેની ઇન્દ્ર પણ આશા કરે, પણ દશરથના દરબાર દશરથ રે, દશરથના દરબાર એની ઇન્દ્ર પણ આશા કરે, પણ એને આજ ભાયું વિનાનું ભેકાર, એ તો કડવું ભરતને કાગડા. પ્રેમ પોતાની પોથી ઉગાડી મને ભરતના પાઠ ભણાવે રામનું રૂપ ધરું ક્યાં તો રે રે મને આવા સંકટ આવે. અને મોટી વાત હવે કરે છે, મંદોદરીની વાતુના તણખા તનમાં તાપ તપાવે. મંદોદરી બહુ બહુ સમજાયો છે. મને બાપુ એક પ્રસંગ યાદ આવે છે આપને. મેઘનાદનું મૃત્યુ થયું ને, મેઘનાદનું, ત્યારે મહારાણી મંદોદરીનું રુદન સાંભળી, ભાઈ સુલોચનાનું રુદન સાંભળીએ અને લંકેશ ધ્રુજી ગયા. એને કીધું છે કોઈ હાજર? એટલે મહારાણી મંદોદરી હાજર થયા. મહારાજ હાજર છું. આ રણમેદાનમાં રોવે છે કોણ અટાણે આટલું કરુણ? મહારાજ મેઘનાદનો વારો હતો આપણા દીકરાનો, સુલોચના રોતી હશે કદાચ. ઓહો. રાવણ કે શું ભાઈ સમજી વિચારી એને વેર તો બાંધ્યું, પણ ગજબનું બાંધ્યું સાહેબ, શિવનો ઉપાસક, નહીં તો તો એનો જન્મો જન્મમાં મોક્ષ થાત નહીં. એક જ જન્મમાં જો મોક્ષ મેળવો હોય તો રામની હારે વેર બાંધતું હોય. બહુ અઘરું પડે સાહેબ, આની વાતો કરવા બેસી તો ઘણો સમય લાગે. પણ એને એટલું કીધું કે મહારાણી સુલોચનાનું રોણું બંધ કરાવો. કે કેમ? હું નહીં લડી શકું, મારા સૈનિક નહીં લડી શકે, આ રુદન કરુણ છે બહુ, જાઓ રુદન બંધ કરાવો ને. મંદોદરી શું કે છે? મહારાજી હું ન કરી શકું. કે કા? કે મેઘનાથની મા છું, સુલોચનાની હું સાસુ છું, હું કેમ એનું રુદન બંધ કરાવી શકું? પણ મહારાણી મારો એકેય સૈનિક લડી નહીં શકે કાલે આ રુદન સાંભળીને, અને ધોળી ધજા લઈને મારે રામના પગમાં પડવું પડશે. રામના પગમાં બોલ્યો જ નથી, તો હું તમને કહું તપસીના પગમાં પડવું પડશે. તપસી જ બોલ્યો છે.
કે ના મહારાજ, એવું ન કરી શકું. હવે સાંભળજો કે રાજકીય રીતે કેટલો માણસ આગળ હતો, વિજ્ઞાન કેટલું આગળ હતું. હોનાની લંકા હતી, કલ્પના તો કરો સંપત્તિ કેવી છે. નવ ગ્રહને જે ઢોળીએ બાંધ્યા છે એ વિજ્ઞાન ક્યાં આગળ આવ્યું છે. અને રાજકીય રીતે તૈયાર કેવો હતો ખબર? નહીં જાઓ તમે તો ના, સાંભળી લ્યો હવે કાન ખોલીને. રાવણના રાજમાં અષ્ટપ્રધાન મંડળ હતું, એમાં દ્વિકક્ષાનું સ્થાન તો મહારાણી મંદોદરીનું હતું. અરે ના પાડીને એટલે એને શું કીધું કે મારા રાજના દ્વિકક્ષાના પ્રધાનને હું હુકમ કરું છું કે રણમેદાનની માલિપા મરનારની પાછળ રોનારનું રોણું બંધ કરાવો. તમે જોયું, એ જ એ જ ક્ષણે એ બાઈ મહારાણી મટી ગઈ, સુલોચનાની હાહુ મટી ગઈ, મેઘનાદની મા મટી ગઈ. પણ રાવણના રાજના પ્રધાન મંડળમાં એક દ્વિકક્ષાનું સ્થાન હતું, એ હુકમ હાથમાં લઈને બાઈ હાલતી થઈ સાહેબ. અને બરાબર મધરણ મેદાનમાં જઈને જોયું તો સુલોચના રોવે છે, માથે હાથ ફેરવીને કહે છે, બેટા છાની રે. સુલોચના કોણ તમે? કોણ? તો તમને તું મને ન ઓળખી? ના, નથી ઓળખતી. હું તને કહું છું છાની રે. હા, હવે ઓળખ્યા, મારી મા છો, મારા સાસુ છો, દિવ્યકક્ષાનું સ્થાન પ્રધાન મંડળમાંથી હુકમ લઈને આવ્યા છો ને? સુલોચના કે તો હા, હું રોણું બંધ નહીં કરું. કે પણ હું તને કહું છું રોણું બંધ કર. તો કે નહીં બંધ કરું. અને મને જવાબ આપો કે તમે પ્રધાન મંડળના એક હુકમને લઈને આવ્યા છો, પણ એ હુકમને એક બાજુ મૂકી અને સુલોચનાની હાહુ અને મેઘનાદની મા બનશો, અને આ મેઘનાદનું મૃત્યુ થયું અને હું રોવા આવી છું, તો આ રણમેદાનમાં રાવણ મરશે તઈ તું નહીં રો, મને જવાબ આપે, તારી આંખમાં આહુડું નહીં આવે. અને ત્યારે હુકમનો કાગળ હાથમાંથી પડી ગયો છે અને મંદોદરી એટલું બોલી છે, બેટા તું ભાગ્યશાળી છો, તને ધન્યવાદ છે દીકરી, કે તારું રુદન અને તારી વાહે મેઘનાદના મૃત્યુ પછી મેઘનાદની માં મંદોદરી જેવું પાત્ર વાહે હાથ ફેરવે છે. પણ બેન, મારા ભાઈ ફૂટી ગયા છે દીકરી, હું રોવા આવીશ ને તો લંકામાં કોઈ માણા નહીં હોય કે જે મને છાની રાખવા માટે આવી શકે છે. બાપુ, હારો માણા છાનો રાખે ને એ માણાને રોવાની મજા આવે હો, અને હારા માણાનું પીઠ બળો હોય ને તો માણાને જીવવાની મજા આવે.
બાકી એ મંદોદરી રાવણને એમ કે છે, હજી સમજી જા, હજી સમજી. એટલે કે છે, શું કે છે કે મંદોદરીની વાતુના તણખા મારા તનમાં તાપ તપાવે. અને કરણી મારી જુઓ પરગટ બોલે, મારા રુદિયાને રોવરાવે, રામનું રૂપ ધરું ત્યાં તો રે રે મને આવા સંકલ્પ આવ્યા. અને છેલ્લી કડી અને છેલ્લો પ્રસંગ શું કે છે? બહુ સરસ વાત કરે છે. ખોટે ખોટો હું જ્યાં રામ બનું ત્યાં હાચો હૃદયમાં આવે. હા હા, આ તો રામાયણની વાત છે, પણ જામ કલ્યાણપુર બારાડીની માલિપા રામ વનવાસનું નાટક ગામડામાં કર્યું અને વડીલને કીધું કે તમારે દશરથનું પાત્ર ભજવવાનું છે. એટલે ગામડાનો માણા, એના પરિવાર પણ હું એને મળ્યો છું, અને કીધું કે ભલે. ડાયરેક્ટરે કીધું એટલે બીજે દિવસે દશરથ બનીને આવ્યા અને કઈ કઈ વચન માગ્યા, ભરતને ગાદી, રામને વનવાસ. એ માણસ ધરતી ઉપર ઢળી પડ્યો, પ્રાણ વયા ગયા ખોલિયામાંથી સાહેબ, માણસ મૃત્યુ થઈ ગયું. દશરથનું પાત્ર એમ આજ રાવણ કહે છે, ખોટે ખોટો હું રામ બનું ત્યાં ઓલો હાચો હૃદયમાં આવે. અને હાચો હૃદયમાં આવે પછી કે કાગ સીતાજી એ માવડી પાસે, કવિ કાગ કે સીતાજી એ માવડી પાસે મારા વિષય વણસીએ જાવે, રામનું રૂપ ધરું ત્યાં તો મને આવા સંકલ્પ આવે. ખોટે ખોટો હું રામ બનું તો હાચો હૃદયમાં આવે અને વિષય બધાય મારા વણસી જાવે. કાગ સીતાજી માવડી ભાસે મારા વિષય વણસી જાવે. પછી રૂપ સીતાનો હોય, મંદોદરી દ્રૌપદીનું હોય કે આ આવડનું હોય.